તમે ના પાડી. હા, તો ભાઈ મારો વોક થોડો છે. હા, લેડ ચા પીવે તો. હા, તો બ્રશ કરી લેડ. એ ઓને બ્રશ કરાવો. હોભર્યું? ઓને બ્રશ કરાવો.
સીધો હાથ થાય છે ને એટલે દુખાય છે. એ જો
મિતુભાઈ,
કોશિશ તો કરીએ બધા.
Nossa, é todo um fim de semana, vai me parar.
Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ન? તો આપણે પહેલાં ગણપતિ દાદા અને સુરત દાદાના દર્શન કરીશું, પછી આગળ બીજા બધાના ગુડ મોર્નિંગ કહીએ. જો ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. સુરત દાદા તો ઉગ્યા નહીં હજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. મિત્રના પપ્પા ઉઠીને આડસ ખાઈશો, હજુ ઊંઘ આવે છે. મિતુભાઈ તો ઊંઘી રહ્યા છે, તેમને ઉઠાડીએ આપણે. ભાઈલું કેવું છે હાથે? સારું છે ને? હા, સારું છે ને? મિતુભાઈને આજ સ્કૂલ જવાનું હતું, પણ પછી મૂકી દીધું, આજનો દિવસ નહીં જવા દેવા, કાલથી જશે, એટલે આજે સ્કૂલ નહીં જ્યાં, ઊંઘી રહેશે. હજી ટાઈમ થયો છે સાડા આઠ થવા આવ્યા છે. હજુ આપણે ચા નાસ્તો બાકી છે, તો હવે બનાવીશું આપણે ચા નાસ્તો, પછી ચા નાસ્તો કરીશું. જેમ કે આજે આપણે મોડા જ ઉઠે, મિતુભાઈ સ્કૂલ ના જવાનું એટલે આપણે મોડા જ ઉઠે, બાકી તો વહેલો ઉઠે. એટલે સવારે ઉઠ્યા સાડા ચારે, પછી પાછા ઊંઘી ગયો. મિતુભાઈને સ્કૂલ ના જવાનું થયું એટલે ઊંઘી ગયો, નકર તો પાછું કોમ પતી જાય આપણે. અને આ તો જો સવારે ઉઠીને તરત ફોન લઈને વળગી જતી. હવે આપણે ચા મૂકવા જઈએ તો ચા મૂકી દઈએ. જો મિતુભાઈને ઊંઘતો નહીં ફાવતું, નહીં ફાવતું ને બેટા ઊંઘતો? મિતુભાઈને ઊંઘતો નહીં ફાવતું. ખાટલો પથારી આપું હવે. હમ હમ તો ગાઈસ, હવે આપણે ચા મૂકવા જઈએ તો ચા મૂકી દઈએ. ચા મૂકીને ચા પી લઈએ. આજ તો નાસ્તામાં તો કોઈ બનાવવાનું નહીં, ચમ કે જો નાસ્તામાં તો સેવ આપણે રાત્રે બનાવી હતી એ જો જો ડબ્બો ભરી દીધો છે. હવે બે સાઈડ ડબ્બો ખાલી થઈ જશે, પછી મિત્રના પપ્પાનું ચાલુ થઈ જશે, સેવ બના, સેવ બના, સેવ બના. પણ હવે તો બનાવવાની જ નહીં સેવ. તો ચા નાસ્તો કરી લઈએ, પેલા બનાવી દઈએ. ઉઠી જાય મિતુભાઈ, લે એડા બ્રશ કરી લ્યો હવે. હા, ઊંઘ આવે છે હજી? એવું છે? હા, નહીં યાર, તમે ના જાય તો હું કરું? તમે ના પાડી. હા, તો ભાઈ મારો વોક થોડો છે. હા, લે ચા પીવે તો. હા, તો બ્રશ કરી લેડો. એ ઓને બ્રશ કરાવો.
હોભર્યું? ઓને બ્રશ કરાવ. ના, હું ચા મૂકું છું. લેડો, આપણે ચા મૂકી દઈએ. તો આપણે ચા નાસ્તો થઈ ગયો છે. ચા નાસ્તો કરી મીતુભાઈ બેઠા છે. મીતુભાઈ પપ્પા આપણને મદદ કરાવે છે. ચમ એકલા હાથે પાર આવે ને એટલે એને મદદ કરાવે છે આપણને.
શાક સમારું છું જો. અત્યારે તો મારે ખેંગો
ટાઈમ થયો છે નવ વાગ્યા છે અને મિત્રાજના પપ્પાના આજે જવાનું છે બહાર, એટલે હું કીધું થોડીક મદદ કરાવો તો મને પાર આવે, એટલે વેરા હતી એટલે એને મદદ કરાવે છે આપણને. શાક મોરાવી છે જો. લેડે એ શાક મોરી દે અને આપણે સાથે રોટલી બનાવી દઈએ, એટલે આપણે વેરા હતી રસોઈ થઈ જાય. આપણે રસોઈ કરવાનું ચાલુ કરી દીધી છે. એક બાજુ ખીચડી મૂકી, શાક મૂકી છે અને જોઈએ મીતુભાઈ એવું કરે છે. મીતુભાઈ પપ્પા તો બહાર જતા રે. અલે આવું શું કરતો હતો ડીશમાં?
કાલે બનાવી તે ખાધું.
એવું છે. મીતુભાઈ તો આળસ પૂરેપૂરી ઘરમાં ગાલી દીધી છે અમારે. બે ત્રણ દિવસથી ઊભા થવાનું નામ દેતા નહીં. ઊંઘ ઊંઘ ઊંઘ, આખો દિવસ બસ ઊંઘ ઊંઘ કરો.
આજે નિહાળ જવાનું હતું.
તો નિહાળ જવાનું હતું પણ પછી ચો જ્યાં સવારે ના જ્યાં.
નહીં જવું મારે.
હમ જો બાઈનનું વાતાવરણ કેવું સરસ લાગે છે.
વરસાદ આવે છે બે ત્રણ દિવસ.
નહીં આવતો, બપોરે બપોરે આવે છે, પછી ચો આવે છે. તો ગાઈસ, આપણે રસોઈ કરીએ છીએ, કામ કર્યું છે અને જોઈએ આજે મીતુભાઈ એક હાથે આપણે ચેલેન્જ કરાવીએ. જોઈએ એ ચેલેન્જ કરી શકો છો કે નહીં કરી શકતા. બપોરે હું તમને બતાવીશ કે કેવી ચેલેન્જ કરાવવા એ. ઓકે, તો ઉધી આવજો.
આપણે જમવાનું થઈ ગયું છે. જો મમ્મી, જમવાનું થઈ ગયું?
હા હા,
શું બનાવ્યું છે?
સાની રોટલી બનાવીએ છીએ. હવે તમે તૈયાર પેલી એ કરો.
મને તો કોઈ ખબર નહીં પડતી. ઉપર ઉપર લાગે છે આવું છે, દોના છે ને અને આ કોથમીર બસ એ દેખાય છે.
હા, તે કોથમીર ધોના એક જ કહેવાય.
એવું છે?
હા, એ તલ કહેવાય.
તો આવું છે આ. હા, તલ.
હમ
બીજું તો કોઈ મને દેખાતું નહીં.
ખીચડીની રોટલી બનાવી છે બહુ દિવસ પછી અને વઘારેલી ખીચડી બનાવી છે.
એવું છે? વઘારેલી ખીચડી જો હજી.
લઈ જાઓ, દાદીને ખાવા બેઠા.
દાદીને જમાઈ બે ગયા.
હમ
હો, દાદીને આપણે જમવા ગયા. પપ્પા નહીં લીધું?
નહીં લીધું.
મસ્ત થઈ ગયા ને રેડી.
ખાવા બેસી ગઈ
માર તો તો ખરા પાટો મેલો થઈ ગયો છે અત્યારે તો.
એક તો મેલું જ છે, તાર તો ઓછો રહ્યો છે.
ઉપર નોમ લખી દેવાનું પાટા ઉપર એના.
એવું છે? ચામ
તારીખ મારવાની હતી.
ના, વાત સાચી, પણ પાટો તો આ મેલો થઈ ગયો છે ભાઈ.
આ તો ઓછો તો નથી, બધું તો ધૂળ ધૂળ થઈ જાય.
બહુ મેલો થાય છે પણ નહીં.
મેલું નહીં તારો તો.
તો
આટલું તો કશું ના કહેવાય, બધું તો કારું મેચ થઈ જાય.
હમ પણ હજુ મારે તો મહિનો રાખવાનો છે. કારો થઈ જ જશે ને, મહિનો રાખવાનો છે એટલે.
રાખવાનું તો કારું થાય જ ને.
હમ પેલું આલ્યું છે ને, આઈ રહ્યું. આ ભરાવાનું આલ્યું છે, પણ હું તો પહેરતો જ નહીં.
તે તો તાર હાથું નથી.
એ તો પરિણામ ભરાવાનું ને ના.
ઓવે, આમ કઈ નો.
હા, પરિણામ ભરાવાનું, ગરમ ભરાવાનું.
હા, પણ હું પહેરતો જ નહીં. મને એર્યું હોય એ છે ને દુખાય છે, એટલે પછી આ આમ હાથ આપણે રાખીએ છે આમ જ, એટલે બરોબર ને? ચાલો, આમ રાખીએ તો આપણે જમવા બેવું છે.
બેસી જઈએ, મમ્મી પતી જાય, રોટલી બની જાય પતી જાય.
મમ્મી રોટલી બનાવી દે એટલે જમવા બેસીએ. મેં કેટલી વાર લાગશે હજુ?
દસ મિનિટ લાગશે હજુ.
હા.
દસ મિનિટ લાગશે.
હા,
દસ મિનિટ લાગશે.
દસ અને પછી પાછળ હું સેકન્ડ કલાક
મિનિટ ના મિનિટ કશું નહીં. જા.
દસ મિનિટ.
આજ તો તારે ચેલેન્જ કરવાની છે, ખબર ને? હાથ ઉપર ટકાવવાનો તો.
હું ટકાવશે?
લે, વેલણ ટકાઈ દે, ટકા તો જોજો.
પણ મને નહીં ફાવે વીડિયો ઉતારતો.
તે હું વધુ ના ભાવ, આપણે પડી જાય તો આપણે કહી દઈશું, પણ વેલણ જ નહીં દેખાતું.
વેલા ને કોઈ હોય તો બતાવો, લાવ.
શું બતાવ?
પેલી ડુંગળી લાવો.
હમ
કયા હાથે? એરે જ ને આ વાગી છે હાથે?
ના.
ના ના, એરે હાથે રાખે.
હા,
સીધો હાથ થાય છે ને એટલે દુખાય છે. એ જો
હા. મિતુભાઈની મિતુભાઈની ચેલેન્જ કરીએ છીએ આપણે, બટાકો ટકાઈએ છીએ.
કોશિશ તો કરીએ બધા થોડું.
અચાનક જ યાદ આવી ગયું ને વિડીયો. આ તો વિડીયો છે હવા.
હા,
હા, વાનો વિડીયો નહીં ઉતારે, ખબર ને એમ.
એ હાથ અમના આમ રહી જશે સીધો.
હમ.
પકડ વાહ, લઈ લે ને, ભૂઈ પડે. અરે લઈ લે, ભૂઈ પડે. હવે નહીં ટકાવ ના દુખાય છે, મારું આમ જ રાખવું પડશે.
હું કઉ છું, આજ તો મેં હમણાં આખો દિવસ ચાલુ ને ચાલુ છે ને, એટલે વિડીયો ઉતારે જ નહીં આપણે, ખબર છે તને?
હા. હમ હમ
હવાના કેટલા મહેમાન આવ્યા હતા, ખબર નહીં.
હા, કેટલા આયા હતા? શની સા રોટલી પેલા એની ને ખીચડીની, ભાતની ને ભાતની બમ.
હમ. ના, ખાસા બધા મહેમાન આવી જાય એટલે પછી મેન ના આવે, એટલે વિડીયો ના ઉતારે.
ઓવ, મારી કબર કાઢવા.
હમ એને શું કહેવાય?
હો.
એને શું કહેવાય? બોલમનું બોલમનું કરવા આવ્યા હતા.
હા, બોલમણું.
નવું ખોરી લાવ્યો આપણે.
વરસાદ નતો આવ્યો નહીં આજે?
હા, હું શું કઉ છું, આપણે નવું ખોરી લાવ્યો બોલમનું.
બોલમણું.
આ તો રોટલી તો કકડો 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 ભાગું છું બધી.
એવી જ મજા આવે ખાવાની તો. આમે આમે બાકી તો આપ જ ખાઈ છે ને.
તો એવી જ મજા આવે. તો ભાગી દો તે આપણે જ ખાવીશ, પણ એવું ના ભગાય બેટા એ રોટલી.
મારે નહીં હા જવાનું.
ઓવે, આ કાલ તો જવાનું છે.
હમ
હમ
ઓકે, પણ ના તો જ નહીં ચાલે.
કાલે તો ના ચાલે ને.
ચમ?
ના,
ના, મારે નહીં જાવ.
નો એન્ટ્રી, કલ તો જાના પડેગા આપકો સ્કૂલ में.
ગાઈસ, તમે જ કહેજો, હાથે વાગ્યું છે, સ્કૂલ જવાય કે ના જવાય?
જવું જ પડે,
કમેન્ટમાં કરજો. અને કર્યા વગર રહેતા ને ત્યાં કમેન્ટમાં જે હોય ને કહેજો, જવાબ આલજો ખાલી. ના જવાય આમ તો.
જવું જ પડે.
ના,
તેમ પાટો તો મહિનો રાખવાનો, તો તું મહિનો ને ના જવું તો તારું.
મહિનો ને એક દિવસ જવાનું, અઠવાડિયામાં એક દિવસ.
હા,
એ નહીં, અઠવાડિયામાં સાત દિવસ જવાનું ને એક દિવસ રજા પાડવાની.
ના, પણ આપણે એવું કરવાનું જ નહીં આપણે.
પણ રજા જ આવે છે.
એ હા, રવિવારની રજા, રવિવારની રજા, સાચી વાત તો
હમ
ભૂલી ગઈ. આ ટ્યુશન જતા નહીં તમે?
પણ હું તો નહીં જાઉં.
ટ્યુશન જતો ને તું?
હોવા,
કેવું રીતે ટ્યુશનમાં આજે સાહેબ કોઈ પૂછતા હતા તો મિત્ર ક્યાં આગળ પડી ગયો તો એવું?
કશું નહીં. ના, હવે એવું તો પૂછી જ નથી.
હમ અને ગાઈસ આપણે બીજું કહી દે, આપણે પેજ બનાવ્યું છે ઇન્સ્ટામાં, એ
હા ગાઈસ, જો આપણે ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી બનાવી છે, તમે પેજ પેજ બનાવી છે, એટલે આઈડી પેજ બે કહેવાય.
આઈડી નહીં, પેજ કહેવાય.
તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને સર્ચ મારશો p s vaghela family vlog તો આવી જશે અને એને ફોલો કરી લાઈક કરી દેજો બધા વિડીયોમાં. તો જેમ આ યુટ્યુબમાં આવે છે શોર્ટ વિડીયો, એમ જ ઇન્સ્ટાગ્રામમાં પણ આવશે. આ યુટ્યુબમાં જે આઈડી છે એ જ ઇન્સ્ટાગ્રામમાં છે, એટલે તમે લાઈક કરવાનું, ફોલો કરવાનું ભૂલતા નહીં. બરોબર ને મમ્મી?
હમ હમ અને ફેસબુકમાં બનાવવાનું છે.
હમ
ફેસબુકમાં હજુ બનાવ્યું નહીં, ફેસબુકમાં પછી બનાવીશું, બરોબર ને?
હા, પણ એટલે ઇન્સ્ટાગ્રામમાં કરી દેજો ને.
હા, ઇન્સ્ટામાં અત્યારે હવે થોડું થોડુંક આપણે ચાલુ કરીશું કાલથી, એટલે નીકળીશું.
હમ અમને તમારો જ સપોર્ટ જોવે છે. જેમ તમે અત્યારે આપણા કહેવાય યુટ્યુબમાં જેમ તમે અમને આગળ વધાર્યા છે, એમના એમ ઇન્સ્ટાગ્રામમાં પણ વધારજો. આવો ને આવો તમારો સાથ સહકાર રાખજો.
હમ હમ તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે, જમવા બેસીએ છીએ.
જય માતાજી.
મિત્રના પપ્પા બેસી જશે, મમ્મી ખાવા બેઠા છે અને પપ્પા જમીન બહાર નીકળ્યા, મિતુભાઈ હાથ ધોવા જશે. તો આપણે જમી લઈએ, જમી પછી આગળ ગુડ નાઇટનો બ્લોગ બનાવીશું. તો ગાઈસ, ટાઈમ થયો છે સાડા નવ અને આપણે હવે ફ્રી થયો છીએ. વાસણ ઘસાઈ ગયા, રસોઈ થઈ ગઈ હતી તો જમીએ લીધી, વાસણ ઘસાઈ ગયા, કચરા પૂરું થઈ ગયું. તો આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો મિતુભાઈ કહીએ ગુડ નાઇટ, જય માતાજી. મિતુભાઈ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
મિત્ર, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ બનાવ્યું છે, એ પણ પીએસ વાઘેલા કયું છે, પીએસ વાઘેલા family vlog ને મિતુભાઈ? હા, તો પીએસ વાઘેલા ફેમિલી વ્લોગનું પેજ બનાવ્યું છે, તો એમાં પણ ફોલો કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.